નમસ્કાર મિત્રો, B R Variya ચેનલમાં સ્વાગત છે. તો મિત્રો, બે હજાર ચોવીસ ના સમય દરમિયાન આપને ખ્યાલ જ છે મુજબ છે એ સરકારી ઉચ્ચતર માધ્યમિક અને ગ્રાન્ટેડ ઉચ્ચતર માધ્યમિકના શાળા ફાળવણી છે જાહેર કરી દેવામાં આવેલી છે અને ઉમેદવારો માટે છે આગામી પ્રોસેસની પણ જાણકારી આપી દેવામાં આવેલી છે કે ક્યારે એ લોકોએ જિલ્લામાં હાજર થવાનું છે. હવે મેઇન પ્રશ્ન અહીં ઉપસ્થિત બધાના મનમાં આવે છે, જે ત્રણ વસ્તુ અગત્યની જે ઉમેદવારે કરીને જવાનું છે અથવા તો એની પ્રોસેસ કરવાની છે, એ એટલે કે જામીન ખત તમારે કરાવવાનું છે, એક સોગંદનામું તમારે કરાવવાનું છે અને એક છે તમારે સારી ચાલ ચલગતનો નમૂનો જે આપેલો છે એ તમારે કઢાવવાનો છે. તો આ ત્રણેય વિષયની માહિતી છે આપણે આજના વિડીયોમાં આપવાનો છું, તો છેલ્લે સુધી બધી વિડીયોને જોતા રહેજો, તમને બધી માહિતી મળી જશે. સૌપ્રથમ મિત્રો વાત કરીએ આપણે જામીન ખત બાબતને લઈને. તો જામીન ખત છે એ મતલબ બધા જ ઉમેદવારો તો ત્રણે ત્રણ છે એ કાગળ જે છે નમૂના વેબસાઇટમાં આપેલા છે, એની તમારે પ્રોસેસ કરવાની છે જ તે. જેની અંદર જામીન ખતના અંદર જો વાત કરવામાં આવે તો એના માટે તમારે કરવાનું છે શું, તો કે તમારે છે એ સૌપ્રથમ એક સ્ટેમ્પ પેપર લેવા જવાનું થશે. ત્રણસો નું સ્ટેમ્પ પેપર તમારે લેવાનું છે, ત્રણસો રૂપિયાનું. હવે એ ત્રણસો રૂપિયાના સ્ટેમ્પ પેપર લઈ અને એ જે તમને નમૂનો આપેલો છે વેબસાઇટ ઉપર અને આપણી ઓફિશિયલ ટેલિગ્રામ ચેનલ રહેલી છે એની અંદર પણ મેં મૂકી દીધેલું છે, ત્યાંથી તમે એને પ્રિન્ટ આઉટ કાઢી લો અને એ લઈને તમારે કોઈ પણ નોટરી પાસે જવાનું છે, મામલતદાર પાસે નથી જવાનું, નોટરી પાસે જવાનું છે અને એ નમૂનો જે રહેલો છે એને પ્રિન્ટ આઉટ તમે આપશો તો એના આધાર પર છે એ બાકીની બધી ડિટેલ તમને કરી આપશે. મતલબ કે એ લોકો છે એટલે કે જે નોટરી હશે એ નોટરાઇઝ તમને કરી દેશે, સોગંદનામું જે કંઈ પણ પ્રોસેસ કરવાની થતી છે એ બધી જ વસ્તુ છે એ નોટરી તમને એ કરી દેશે, બરોબર. તો આ વસ્તુ બધા જ ઉમેદવારોએ કરવાની છે. હા, એને તમે પ્રિન્ટ આઉટ કાઢો છો એની અંદર જેટલી પણ જરૂરી વિગત ભરવા જેવી છે એ ભરી દેવાની છે. એ તમારે ભરીને જશો તો પણ ચાલશે અને અહીંયા નોટરી પાસે જઈને નોટરી કહેશે એ પ્રમાણે કરશો તો પણ ચાલશે. બંને રીતે તમે કરી શકો છો. એમાં તમારે બે સાક્ષીની જરૂર પડશે. તમારા અંગત કોઈ એવા વ્યક્તિ હોય તો એને તમે સાથે લઈ જાઓ અને સાક્ષી સ્વરૂપે છે એના ડોક્યુમેન્ટ કે એની જે કંઈ પણ પ્રોસેસ થતી હોય છે એ તમને અહીંયા આગળની પ્રોસેસ એ નોટરી જે હશે એ કરી દેશે. તો આ રહી વાત જામીન ખતની અને બધા જ કરવાનો છે. ત્રણસો રૂપિયાના સ્ટેમ્પ પેપર ઉપર કરવાનો છે, નોટરી પાસે જઈને તમારે કરાવવાનો છે. હવે રહી વાત સેકન્ડ વસ્તુની, તો સેકન્ડ વસ્તુ છે એ સોગંદનામાની વાત છે. હવે જો સોગંદનામાની વાત કરું તો મારી સમજણ અને મારા નોલેજ મુજબ વાત કરું તો સોગંદનામું પણ તમારે એક પચાસ રૂપિયા અથવા તો સો રૂપિયા ના સ્ટેમ્પ પેપર ઉપર એ સોગંદનામું કરવાનું છે અને એ સોગંદનામું પણ તમે નોટરી પાસે જશો એ નોટરી કરી દેશે. જે વકીલ હોય છે એમની પાસે જશો તો એ તમને કરી દેશે. સિમ્પલ વસ્તુ છે. તમારે આના માટે પણ એક સ્ટેમ્પ પેપર લેવાનું થશે પચાસ રૂપિયા અથવા તો સો રૂપિયા અને ત્યારબાદ છે એ તમારે એ સોગંદનામાની પ્રિન્ટ કાઢી લેજો, એમાં જરૂરી વિગત ભરી દેજો અને એ વિગત લઈ નોટરી પાસે જશો તો એના આધાર પર એ તમને એ કરી દેશે, બરોબર. મારી માહિતી છે, મારી નોલેજ છે જેટલું લાસ્ટ ભરતીને રિલેટેડ એના આધારે કહું છું. તો તમે છે એ નોટરી પાસે જશો તો તમને પચાસ રૂપિયા અથવા તો સો રૂપિયાના સ્ટેમ્પ પેપર એ સોગંદનામું કરી આપશે. આ બીજા પોઈન્ટની વાત. હવે રહી વાત ત્રીજા પોઈન્ટની વાત, તો ત્રીજા પોઈન્ટમાં છે તમારે સારી ચાલ ચલગતનો નમૂનો જે આપેલો છે એને તમારે પ્રિન્ટ આઉટ કાઢવાનો છે.
એમાં તમારી જેટલી પણ ડિટેલ રહેલી છે બધી ફિલઅપ કરવાની છે. ફિલઅપમાં એક કોલમ જે રહેલી છે એ તમારે ખાલી રાખવાની છે, એટલે કે ઓર્ડર ક્રમાંક અને તારીખ, આ બે જે વસ્તુ બાજુ બાજુમાં જ રહેલું છે એને તમારે બ્લેન્ક રાખવાનું છે, એને તમારે ખાલી રાખવાનું છે. હવે એ વસ્તુ ક્યારે આવશે? તો કે જ્યારે તમે તમારો ઓર્ડર લેશો જિલ્લાની અંદર જઈને, જિલ્લામાં જશો તમને ઓર્ડર આપશે અને ઓર્ડરની ઉપર જ ક્રમાંક કરીને એક શબ્દ લખેલો છે, તમે જોજો, ક્રમાંક કરીને છે વહી સ્લેશ ગ એ ટાઈપના શબ્દો લખેલા હશે. તો એ છે તો તમારો ઓર્ડર ક્રમાંક થયો અને નીચેની તારીખ લખેલી છે તો એ તમારી તારીખ થઈ છે. તો એ બે જે કોલમ રહેલી છે, ઓર્ડર ક્રમાંક અને બાજુમાં જે તારીખની કોલમ રહેલી છે એ તમારે ખાલી રાખવાની છે. બાકીની બધી તમારી વિગત જેટલી પણ હોય છે એ વિગત ભરી દો અને એ જે સારી ચાલગત ચલગતનો નમૂનો જે રહેલો છે એમાં તમે સહી સિક્કા છે એ કોઈ પણ રાજ્યપત્રિત અધિકારી હોય છે એમની પાસે કરાવી શકો છો. હવે રાજ્યપત્રિત અધિકારીમાં કોણ આવે? તો સિમ્પલ વસ્તુ છે, ક્લાસ ટુ અથવા તો એનાથી ઉપરી કોઈ પણ અધિકારી હોય છે, class two, class one, super class one કોઈ પણ અધિકારી હોય છે, એમની સહી સિક્કા એમાં તમારે કરાવવાનું હોય છે. મોટા ભાગે છે એ સરકારી શાળાઓની અંદર જે હોય છે એ આચાર્ય જે હોય એ ક્લાસ ટુ હોય છે, મોટા ભાગે કહું છું, બધી જગ્યાએ નહીં, મોટા ભાગે ક્લાસ ટુ આચાર્ય તરીકે કામ કરતા હોય છે. જે કાયમી આચાર્ય હોય તો એમની પાસે જઈને તમે સહી સિક્કા કરાવી શકો છો. અથવા તો કોઈ એવા ડોક્ટર હોય છે જે ક્લાસ ટુ હોય છે, કોઈ બીજા પોસ્ટમાં રહેલા વ્યક્તિ હોય છે જે ક્લાસ ટુ હોય છે, જિલ્લાની ઓફિસોમાં કામ કરનારા જે વ્યક્તિ હોય છે ઈ એ આપણે ઈઆઈ કહીએ છીએ કે એવી કોઈ પણ પોસ્ટ હોય છે, આ બધા ક્લાસ ટુ ની અંદર આવતા હોય છે, તો એમની પાસે જઈને તમે છે એ સહી સિક્કા કરાવી શકો છો. ગ્રાન્ટેડ શાળાના આચાર્ય ક્લાસ ટુ માં આવે નહીં, એમના સહી સિક્કા નહીં ચાલે. ઇન્ચાર્જ આચાર્યના સહી સિક્કા એમાં ન ચાલે, એટલું ખાસ યાદ રાખજો. ક્લાસ ટુ અથવા તો એનાથી ઉપરી કોઈ પણ અધિકારી હોય તો એમના સહી સિક્કા તમે છે એ સારી ચાલચલગતના નમૂનામાં કરાવી શકો છો. અને રહી વાત હવે પેલાની વાત કરી જામીનખત બાબતે, તો જામીનખતમાં તમે નીચે એક લખેલું છે મારી રૂબરૂમાં જિલ્લા શિક્ષણાધિકારી એ ટાઈપનું, તો એમાં પણ તમારે બીજું કાંઈ કરવાનું નથી, એઝ it is એમનેમ રહેવા દેવાનું છે. એ નોટરી બાકીની બધી પ્રોસેસ કરી દેશે. અને તમારે જ્યારે જિલ્લામાં ઓર્ડર લેવા જાઓ છો ત્રણ તારીખે કે સાત કે આઠ તારીખ જે રાખેલી છે એ બે તારીખની સમયમાં તમે જ્યારે જિલ્લામાં જાઓ છો ત્યારે તમારે જામીનખત ખાસ લેતું જવાનું છે, ત્યાં તમારે જામીનખત રજૂ કરવું પડશે. અને ત્યારબાદ શાળામાં જ્યારે હાજર થાઓ છો ત્યારે સારી ચાલ ચલગત અને સોગંદનામું આ બે નમૂના શાળામાં તમારે જમા કરાવવાના થશે, એટલે કે બંનેની જે કોપી હશે એ તમારે શાળામાં જમા કરાવવાની થશે. તો એટલી વસ્તુ તમારે સિમ્પલ કરવાની છે, જામીનખત કરાવવાનો છે, સોગંદનામું એક કરાવવાનો છે અને સારી ચાલ ચલગતનો નમૂનો જે આપેલો છે એ તમારે કરવાનો છે. બધાના જ નમૂના, બધાની પીડીએફ ફાઇલ છે એ ઓફિશિયલ વેબસાઇટ ઉપર મૂકવામાં આવેલી છે અને આપણી ટેલિગ્રામ ચેનલમાં પણ મૂકી દીધેલી છે. લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, ટેલિગ્રામમાં જોડાઈ જજો, ત્યાં તમને નાની મોટી જેટલી પણ અપડેટ હોય છે એ તમને મળતી હોય છે. એટલા માટે ખાસ જરૂરી છે કે જેથી તમે છે ભરતી રિલેટેડ માહિતીથી વંચિત ન રહી જાઓ, ઘણી બધી અપડેટ ત્યાં સમયસર મળતી હોય છે એટલા માટે. તો બસ મિત્રો, આજ વાત હતી આપણા આજના વિડીયોની અંદર. આશા રાખું છું કે વિડીયો સારો લાગ્યો છે તો વિડીયોને લાઈક કરી દેજો, વિડીયો બીજા મિત્રો સુધી પહોંચી જાય એટલા માટે શેર કરી દેજો અને ચેનલ સારી લાગે તો સબસ્ક્રાઇબ કરી લેજો. ત્યાં સુધી આવજો, ધન્યવાદ.